હેલો મિત્રો, કેમ છો પાર્ટી? હું છું આપણો ગુલાબ બારીઆ. બધા મજામાં હશે જ? અને આજે એમ કહેવાય કે વિરોલ ગામ, તો મિત્રો વિરોલ ગામે આવે છે અને પહેલાં તો બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધા કેમ છો? મજામાં હશે જ? અને મિત્રો, કારણ કે ઘરેથી બ્લોગ નહીં બનાવ્યો, કેમ કે કંઈક નવા અંદાજમાં બનાવું એવી એમ કરીને. તો મિત્રો આજનો નજારો મિત્રો વિરોલ ગામનો ડુંગર છે. તો બસ કંઈ નહીં, થોડો ઘણો નજારો અલગ અલગ તમને બતાવીશ મેં. બસ કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. અને આ બધા લોકેશન ઉપર પહોંચી ગયા છે અને આ લોકો જુઓ યાર, ગિરીશભાઈ, રણજીતભાઈ, કમલેશભાઈ ને બધાય છે. અને મળીને અમે જોરદાર એક કોમેડી બનાવવાના છે, બે બનાવવાના છે. એક મારી ચેનલ ઉપર આવશે અને ગિરીશ પટેલ ઓફિશિયલ ઉપર આવશે. કમલેશભાઈ કેમ છો? મજામાં ને? ગિરીશ પટેલ કંઈક ખાય છે, કંઈક ખાઈ રહ્યા છે, પણ શું ખાય ખબર નહીં.
બોલો જુબા કેસરી.
તો મિત્રો કંઈ નહીં, તમે બન્યા રહેજો અને કઈ રીતનું અમે શૂટિંગ કરીએ છીએ અને કપડાં પહેરવું એવું બધું તૈયાર થાય તો એ તમને બતાવશું અને અમે કઈ રીતનું શૂટિંગ લઈએ છીએ એ પણ તમને બતાવશું. તમે ખાલી સપોર્ટ કરતા રહેજો,
જરા બોલાય સકો જાય. હાય પોલીસ
પણ એમના બ્લોગની ચેનલ ચાલુ કરીને રણજીતભાઈના પણ બ્લોગની ચેનલ ચાલુ છે.
ને આપણે રિક્ષા વાળા છે બસ ચલાવે નહીં.
દોસ્તો, આ છે રણજીત બારિયા, તૈયાર થવા બાંધેલા છે.
ઓય, મોટી ચેનલો કરતા બ્લોગની ચેનલો વાળા વધારે છે.
ગિરીશ બારિયા છે.
સપોર્ટ કરતા રહેજો. આ લોકો તૈયાર થાય છે હમણાં, જબરજસ્ત કપડાં પહેરે છે. બીરો ભાઈ છે એ પણ પોલીસના કપડાં પહેરે છે. રણજીત બારીઆ લગભગ પોલીસ બનશે અને કહેવાનો મતલબ મેં લગભગ ડોહાનો રોલ લેવો મારો અંદાજ લાગે છે. આ લોકો એવી ફરમાઈશ કરે છે મને. તો કઈ મિત્રો, કઈ વાંધો નહીં મિત્રો, બસ આપણે જેમ કહે ને એ રીતનું કરવાનું છે અને તમે કહેશો ને એવી અમે તમને બતાવશું. બરાબર સ્ટાર્ટ થાય છે. કદાચ મારે બી ધોતી પહેરવા પડે એવું લાગે છે મને, એટલે મેં તો તૈયારીમાં પહેરી દઈશ.
પણ તારે ખબર છે કે નહીં પોલીસનો રૂલ મારે આવવાનો છે, બરોબર?
બરાબર છે, એ વાત સાચી છે તમારી ભાઈ, એ વાત સાચી, બરાબર બોલ્યા.
હા, મારે વડો ઘડ ગમર થાય.
તો ફાઇનલી મિત્રો હવે મેં લગભગ કપડાં પહેરું છું. ધોતી પહેરવા પડે છે એવું લાગે છે મારે.
તો આજે અમે મા પપ્પા તૈયાર થવા બાંધેલા છે, એ તમને નજારો આજે દેખાડું છું.
અને રાકેશભાઈ અમુક એવા ઠોકવાના છે ને ખતરનાક. તો આપણે રાકેશભાઈ તૈયાર.
તો દોસ્તો, આ છે મારા પપ્પા તૈયાર થાય છે, જબ્બો પહેરે છે, ધોતી પહેરે છે, ધોતી પહેરે છે મારા પપ્પા. આ તમને નજારો દેખાડું.
તારા માટે બ્લોગ આવશે બનાવ, મારા માટે બનાવ.
તો દોસ્તો, આ છે મારા પપ્પા ધોતી પહેરે છે.
આ તારા માટે, એટલે પેલા પેન્ટ પહેરી એટલે તારા માટે દેખાડું.
હા, આ છે ગિરીશ પટેલ, બધા ધોતી પહેરી છે કાકા.
તો મિત્રો હું કાકો બની ગયો છું, એટલે હું ખતરનાક બોલવાનો છું ને એક્ટિંગ કરવાનો છું મિત્રો. અને આપણે રણજીતભાઈ અને રાકેશભાઈ પોલીસ બનવાના છે, આપણે એવા ધોવાના છે ખતરનાક. ગુલાબભાઈને મને અને બીજા હાદી આવશે બધા. તો મિત્રો ભાવતારો ભાવતારો.
દમણા જ.
બધા પોલીસ
એક જણો શર્ટ પહેરો, એક જણો પેન્ટ.
ઓય વિડીયો તારા નજીક હજી કોઈ નહીં આવે પોલીસ ને. હા, ના
દોસ્તો, ફાઇનલી મેં તૈયાર થઈ ગયો. હવે ધોતી પહેરીને કંઈક હજુ માહોલ તો પકડાયો નહીં,
શું જોયું બુસટ આ બાજુ પટ્ટા પહેરે ગયેલા પટ્ટો હોય રાકેશ પટ્ટો
કંઈ નહીં. બસ અમારો વિડીયો કેવો લાગે અને અમે કઈ રીતનું શૂટિંગ ઉતારીએ ને
ચાલશે પટ્ટો ના ઇન્સર્ટ કરવા પડે
આ પટ્ટો છે કે નહીં?
એમ જો
એ તમને બતાવશું અમે. અને ફર્સ્ટ વાર અમે મસ્ત જોરદાર આઠમની જુગારની કંઈક એવી કોમેડી આવી રહ્યા છીએ.
આ પટ્ટો માર નહીં આવેલા.
આપણે કમલેશભાઈ કે ચેક કરી રહ્યા છે કે મારે કેવું બુશર્ટ કેવું સેટ થાય છે એમ આપણે કમલેશભાઈ પહેરી દીધું છે
એ કાઢવાનો આવેલા. એલા મેં આ પટ્ટો પહેરેલો નહીં તો કેમ પહેરવાનો?
એટલે કાકો બનવાનો છે મેં કહેવાનો મતલબ કાકો, એટલે કાકાને હવે
અને રાકેશભાઈ અત્યારે પટ્ટો પહેરવાના છે.
હવે બનિયા રહેવાનું
આવું જ બનવા પડે ને, ધોતી ને જબ્બો, બરાબર છે?
બ્લોગમાં બન્યો રહેવાનું. રણજીતભાઈ પેન્ટ ચડાવી દીધું છે અને પટ્ટો અત્યારે પટ્ટો પહેરવાનું કનેક્શન ચાલી રહ્યું છે. અને આપણે ગુલાબભાઈ એક નંબર ધોતી વોતી પહેરીને થઈ ગયા છે અને રણજીતભાઈ બુશર્ટ પહેરે એટલી વાર અને પછી અમે સ્ટાર્ટ કરીએ વિડીયો.
એ બતાવે.
રણજીતભાઈ તમારા કંઈક રોલ વિચારો નહીં તમારા નહીં ચાલે કે તો કમલેશભાઈ એ લોચા વાળું છે આ પટ્ટો અને એ આપણે પટ્ટો છે ને એ આપણે ફિટિંગ કરવું પડશે.
તો દોસ્તો, આ મારા પપ્પા તૈયાર થઈ જશે ધોતી પહેરીને કમ્પ્લીટ. આ બધા તૈયાર થવા બદલા છે ધોતે.
કરીએ પણ પેલા માપ લઈ લો.
હા, બરોબર છે.
ના કે કેમ પહેરવા લા આ પટ્ટો. હા ઓહો એમ તો કે
એ ઉલ્ફાનું એક બાજુનું એ શું ક્યાં છે
હાલો
અવળો હાથ જતો રહેશે પાછો.
તો દોસ્તો, ધોતીવાળો કાકાનો રોલ છે મારે. કંઈક કંઈ વાંધો નહીં, બીજા મને કહો ખરા ને ઓલા તો થોડા ઘણા જોવા પણ અમને ઊભા રહ્યા છે, કારણ કે વિડીયો તમને કેવો લાગે છે ને તમે શું કરીએ છીએ એ નજારો તમને અમે થોડી વાર પછી બતાવીએ છીએ.
એને જ બિહાડવું પડશે.
કહેવાનો મતલબ કપડાં તમે બહબહાટો પહેરી દીધા છે, ધોતી પહેરી કંઈ જબ્બન હબા, હજુ શું કંઈ શું કરવાનું કંઈક માલુમ નહીં.
આપણે નવા નીકળવાનું
બસ બન્યા રહેજો, તૈયાર થાય છે આ લોકો. તમે
પછી ઓને મય ખાવાની
બરોબર નહીં પાડવાની.
એમ નહીં હરા બહારની સાઈડ.
એમ જ હોય. ઊંધો કરે
હરો આ ભાઈ તો લગભગ લાગે મને ઓરિજિનલ પોલીસવાળા લાગે છે.
હવે તમારે ક્યાં
પટ્ટો રાખો હમણાં ફેરી નાખો.
ત્યારે ઊંધો લાગશે.
નહીં લાગે
અરે ઊંધો લાગે ને ત્યારે
તે પેલું હતું એમ જ બરોબર છે.
ત્યારે કે
મનહર બારીયા કેવું છે?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લેટ ને? બરાબર છે. મનહર બારીયા લગભગ રોલ છોટું પડે હજુ, એટલે કશાક હા મસાલાને હું મોકલશું, થોડો ઘણો બ્લોગિંગમાં કોમ લાગશે એ મનહર બારીયા.
કદાચ મસાલા લેવા મોકલશો આપણે.
તો પડી
મિત્રો, કંઈક આવો નજારો છે આ તમને જોઈ શકો છો. આ બાજુ ડુંગર છે અને રઢિયાળું એવું મસ્ત છે આપણા વિરોલ ગામમાં. પહેલી વાર તમને વિરોલ ગામનો નજારો બતાવું છું મિત્રો. એક બાજુ તલાવ છે, થોડું ઘણું નાનું મોટું તલાવ છે. બસ જોઈ શકો કંઈક આવો નજારો છે. બન્યા રહેજો મિત્રો, કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો અને શું કરીએ તમને બતાવીએ, બરાબર? તો બન્યા રહેજો Ganesh Music.
હા તો અહીં રાખવાની એક બાજુ.
ચાલો એ પાછી યાર. હેલો મનહર બારિયા.
ઓય, આપણે બ્લોગ ચાલુ રાખીએ, બરોબર? બ્લોગ આપણે શરૂ રાખ.
તો દોસ્તો, હજુ ક્યાંય ક્યાંય જો લોકેશનનો મેળ નહીં પડ્યો. લોકેશન હોતા હેંડીએ છીએ અમે.
ફિલહાલ એવું કહેવાય, એ કેવું લાગે?
ફિલહાલ
ફોટો આવે એ રીતના આપણે સેટિંગ થઈ જશે, બરોબર?
ઉભા રહી ગયા એમને.
બરોબર, એટલે નોખો ફોટો નહીં પાડવા પડે.
હા છે.
શું કેવું ગુલાબભાઈ?
બરાબર છે, કમ્પ્લીટ જોરદાર.
પેલા કમલેશ મેં તો કાઢવાનો ને એમ પેલે થાય છે.
થાકી જાય.
કમલેશભાઈ કેમ બેઠા? એવું
એટલામાં જ અડધા ડુંગરા ચડ્યા.
બરોબર છે. અને વિડીયો બંધ થઈ ગયો છે.
અડધા ડુંગરા ચડ્યા, વાત સાચી.
વિડીયો આવ્યો નહીં પેલા?
કંઈ નહીં, બસ દોસ્તો, અમે લોકેશન ઢૂંઢ लिया અને ઢૂંઢ लिया એટલે અમે હવે અભી શરૂઆત કરતા હૈ.
ઘણા જ
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે લોકેશન જોઈ કાઢ્યું છે અને બહોત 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 અમને મહેનત કરાવી છે.
અને યાર બ્લોગ ચાલે જબરજસ્ત ચલાવણા ઉપડી ગયા હતા હમણાં તો.
અડધું હિન્દી ગુજરાતી બધું બોલ નાખીએ અમે. તો અત્યારે આપણે રણજીતભાઈ બહુ ખુશ છે, કેમ કે એમને પોલીસનો રોલ મેળવા મળશે એમ કરીને ખુશ લાગે મને. બેડા ટાઈટ કરી નાખશે. અને રાકેશભાઈ પણ અત્યારે તારાનું ચાલુ કરવા બાજે છે.
તાકે છે.
હા, તાકે છે. તો આપણે હવે અમે શરૂ કરીએ બ્લોગ. આપણે નહીં, શું કહેવાય, શૂટિંગ.
શૂટિંગ.
તો કોમેડી વિડીયો અમે હવે શરૂ કરીએ ને આપણે. કેમ કમલેશભાઈ કેમ બેઠા?
થાકી જાય, અડધા ડુંગરા ચડ્યા હતા.
આ લોકેશન કેવું લાગે છે?
જોરદાર.
બરોબર છે. આપણે બધાને ડબલ
ફાઇનલી મિત્રો, શૂટિંગ કરવા બાંધેલા છે. તો દોસ્તો, આ ફાઇનલી શૂટિંગ કરે છે. જરા દેખાડું તમને. તો દોસ્તો, આ શૂટિંગ કરે છે.
આ વળી કોનો ફોન? ઓહો, આ તો પેલા ગિરિયાનો, વિરલ વાળા ગિરિયાનો ફોન આવ્યો યાર. ઉપાડવા દે, ઉપાડવા દે. ગિરિયાનો ફોન આવ્યો. હાલો હાલો, હા બોલ બોલ ગિરીશ બોલ. હું કે તેલા પૈસા? અરે યાર, પૈસાનું કઈ નામ લીધું છે. પૈસા થોડા ઘણા પડ્યા છે મારી કન, પણ બધા નહીં યાર. હમણાં આઠેમ આવે છે ને એવું બધું એટલે. હા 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 હા, પણ તમારે પૈસા જોતા
દોસ્તો, ગિરીશ બારિયા, ગિરીશભાઈ બારિયા વીડિયો શૂટિંગ કરે છે.
આપણે જો બેસતેલા તો પણ હજુ કઈ આવતો નહીં. વાટ જોઈ જોઈને થાકી જવાનો, પણ હજુ કઈ દેખાતો નથી. આ બાજુ રીને જ આવશે યો, એના ખેતર ગમે તો એટલે પણ ઓ દેખાય છે એમ લાગે ભોકળો ભોકળો.
દોસ્તો, ગુલાબ બારીયા આવે છે.
હા, ઘણી વાર કરે. પેલા ભાઈ આદિ હેલા અમે બે જણા બરોબર, પણ બીજા ક્યાં બે જણા પાછા આવે છે જોણે.
શેફાલા ગિરિયા.
ઓહલા ઘણી વાટ જોઈ બોલ, વાટ જોઈ જોઈને થાકી ગયેલા હું.
એવું એમ ને?
હો તમે, અરે તમે કીધું એટલે હું
આવી ગયો હો ને મેં.
તો દોસ્તો, વીડિયો શૂટિંગ ચાલે છે.
હેડી પડ્યો અહીં પૈસાની લાલચ એટલે કે આમ જરૂર, એટલે પછી મેં કીધું હલકારો વાળે એમ કે કી બાજુ રાખીએ
હા, એ વાત સાચી, સાચી વાત છે. અહીં કોઠા નાખી ગયો થોડોક એમ તો.
ઓઠાની આ ઓઠું છે
વીડિયો શૂટિંગ ચાલે છે દોસ્તો.
એમ કરી નાખીએ તો ચાલશે.
મોત રાખી દઈએ. હો, અને બીજા ક્યાં આવે છે?
બીજા છે, બીજા હો છે, હો આવે છે.
હા સારું તે, પણ બાકી જ વાળા ને બધા સારું તે
ના, નહીં નહીં નહીં, કોન્ટેક્ટ કરલો છે.
મોથા એમ નાખી દે, એમ કેમેરો એમ નામ રહેવા દેજો. ચાલુ છે, ચાલો તે
દોસ્તો, વરસાદ ખતરનાક પડવા બાજુ એટલે ખતરનાક. તો તમે ખાલી જોઈ શકો છો વરસાદનો નજારો. મેં ખાલી હળી કાઢી કાઢીને જમસમ આ બાજુ આવી ગયો યાર. જો મિત્રો, જો ખાલી તમે માહોલ જો, વરસાદ ખતરનાક વરસાદ આવી ગયો અને વરસાદમાં અમારી કોમેડી અધૂરી રહી ગઈ છે.
પેલો તારો.
હવે ક્યારે પૂરી થશે કઈ ખબર નહીં યાર, કારણ કે અમે કોનો મોઢો જોઈને આવેલા કઈ ખબર નહીં પડતી. ગિરીશભાઈ
તો મિત્રો અમે હજુ અમારે અડધું જેવું શૂટિંગમાં થોડીક વાર છે અને હજુ અડધું શૂટિંગ નથી થયું અને વરસાદ આવી ગયો છે અને વરસાદ રહી જાય તો સારું છે, કેમ કે અમે બહુ મહેનત કરીને બધા માણસો ભેગા થયા છે અને પાછા માણસો મળે નહીં શકે મિત્રો. તો અત્યારે વરસાદ ચાલુ છે અને વરસાદ રહે એટલે અમે પાછા ચાલુ કરીએ શૂટિંગ, બરોબર?
મેં કેમ શાક ને વાર થયેલો ને.
તો વ્લોગમાં બન્યા રહેજો.
તરત ના યાર તમે. દોસ્તો, કઈ નહીં, અમારું શૂટિંગ ચાલુ હતું. શૂટિંગ ચાલુમાં વરસાદે બધો ખેલ બગાડી નાખ્યો. વરસાદ આવી ગયો એટલે અમારું શૂટિંગ અધૂરું રહ્યું છે. હવે કઈ હજુ નક્કી નહીં કર્યું કે અમે શૂટિંગ ઉતારી શકીએ, પણ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો નજારો. અને અમે વિરોલ ગામની દુકાન છે ને ત્યાં આવ્યા છીએ.
આવું છે.
આ ધોતી બોતી બધી કાઢી નાખી છે અમે. જો ભયંકર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. તો વરસાદે કાળો કેર કર્યો આજે. અમારે શૂટિંગ લગભગ પૂરું થાય પણ નહીં થાય એવું લાગે છે અમને, પણ કશું વાંધો નહીં. શૂટિંગ પાછા અમે કામ કરીએ તો તમને એ બતાવશું અને નહીં કરીએ તો પણ તમને બતાવશું. તમે ખાલી સપોર્ટ કરતા રહેજો, બરાબર?
બતાવશું તો ખરા.
બતાવશું તો ખરા, અને પૂરું થઈ જાય ને ઘરે જશો ને તે પણ બતાવશું, બરાબર?